Halar Express News, Jamnagar. ચૂંટણી પંચ દ્વારા નિમાયેલ ખર્ચ ઓબ્ઝર્વરશ્રી અવિજીત મિશ્રા દ્વારા જામનગર કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. જામનગર, તારીખ 13 એપ્રિલ. ચૂંટણી પંચ દ્વારા જામનગર ખાતે નીમવામાં આવેલ ખર્ચ ઓબ્ઝર્વર શ્રી અવિજીત મિશ્રાએ કલેક્ટર કચેરી ખાતે બેઠકનું આયોજન કરી ખર્ચ મોનિટરિંગ બાબતે જરૂરી માર્ગદર્શન પૂરું પાડી સમીક્ષા કરી હતી. બેઠકમાં પ્રેઝન્ટેશનના માધ્યમથી જામનગર લોકસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ તમામ વિધાનસભા મતવિસ્તાર દીઠ હાથ ધરવામાં આવેલ ખર્ચ ઓબ્ઝર્વરને લગતી કામગીરીની વિગતો રજૂ કરાઈ હતી, જેમાં લોકસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ તમામ વિધાનસભામાં કાર્યરત VHC, VVC, video surveillance, flying squad, જિલ્લામાં કાર્યરત checkpost, media monitoring, police team વગેરેની માહિતી ખર્ચ મોનિટરિંગ સમિતિ દ્વારા આપવામાં આવી હતી. આચારસંહિતાને લગતી કોઈપણ ફરિયાદનો નિકાલ લાવવા ઓબ્ઝર્વર દ્વારા જણાવવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણી ભયમુક્ત વાતાવરણમાં યોજાય તે જરૂરી છે. આપણે સૌ હાલ ચૂંટણી પંચનો ભાગ છીએ, ત્યારે સૌએ જાગૃત રહી ચૂંટણીને લગતી ફરજો બજાવવા ઓબ્ઝર્વરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ દ્વારા હાથ ધરાયેલ ચૂંટણીલક્ષી તૈયારીઓ અંગેની સમીક્ષા કરી વિવિધ ટીમના ઉપસ્થિત અધિકારીશ્રીઓ દ્વારા કરવામાં આવેલી કામગીરી અંગે માહિતી મેળવી હતી. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી BN ખેર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી જીલ પટેલ, એમસીસીના નોડલ અધિકારી શ્રી શારદા કાથડ તથા એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલના નોડલ ઓફિસર શ્રીઓ તેમજ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.